નમસ્કાર દોસ્તો, Murlidhar farming યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ, ઘણા ખેડૂત ભાઈઓની કોમેન્ટ હતી અને ઇન્સ્ટાગ્રામમાં પણ મેસેજ આવેલા કે કાળી ફૂગ અને સફેદ ફૂગનું નિયંત્રણ છે એ કેવી રીતે કરવું જોઈએ, અને ઘણા ખેડૂત ભાઈઓને munda no atek પણ છે તો એના માટે શું ટ્રીટમેન્ટ કરવી, અને ઘણા ખેડૂત ભાઈઓની એવી પણ કોમેન્ટ આવેલી કે આપણે જે magfali પાકે ત્યારે ડોડવા સડી જાય છે અને ઉતારો છે એ વજનના ઓછોને કારણે ઘટે છે, તો એના માટે શું કરવું જોઈએ. તો આજે આપણે ત્રણેય રોગ વિશે ડિટેલમાં વાત કરવાના છીએ. તો વીડિયો તમને સારો લાગે તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને વિડીયોને લાઇક કરજો. તો સૌથી પહેલાં આપણે કાળી ફૂગ અને સફેદ ફૂગના નિયંત્રણ વિશે વાત કરીએ તો આ જે કાળી ફૂગ અને સફેદ ફૂગ હોય છે એ આવવાનું જે મેઇન કારણ એ હોય છે કે જમીનમાં એ ભેજ ઓછો હોય અને ઉપરથી તાપમાન થોડુંક વધારે હોય, એટલે કે સૂકું વાતાવરણ હોય, વરસાદ છે ઓછો હોય, ત્યારે તમને છે એ કાળી ફૂગ વધારે જોવા મળતી હોય. અને જે સફેદ ફૂગ છે એ સફેદ ફૂગ આપણે મોટે ભાગે જ્યારે આપણી magfali છે એ મોટી થતી હોય, એટલે કે ચાલીસ પિસ્તાલીસ દિવસની થાય એટલે મગફળીનો થોડોક ગ્રોથ છે વધારે થતો હોય અને એના કારણે નીચે એવું ભેજવાળું વાતાવરણના કારણે એ સફેદ ફૂગ છે એ ડેવલપ થતી હોય છે. તો આ બંને ફૂગ છે એ આમ તો અલગ અલગ છે, પણ બંનેમાં છે એ ટ્રીટમેન્ટ છે એ સેમ રહેવાની છે. એટલે જો તમારે જો કાળી ફૂગનો અટેક વધારે રહેતો હોય તો આ કાળી ફૂગને તમારે જે સારી રીતે કંટ્રોલ કરવું હોય તો તમારે જે સીડ ટ્રીટમેન્ટ કરો છો, એટલે કે તમે જ્યારે પણ બિયારણ મગફળીનું વાવો છો ત્યારે એમાં બિયારણને છે એ સારી રીતે તમારે પટ આપવું જોઈએ અને પટમાં છે તમારે તમે મેનકોઝેબ અથવા જે કાર્બેનિઝમના જે કોમ્બિનેશનવાળા જે દવા આવે છે, બાવિસ્ટીન છે, સાપ પાવડર છે અથવા એમ પિસ્તાલીસ છે, એ ટાઈપના જેટલા પણ પાવડર આવે છે એનો તમારે ઉપયોગ કરવો જોઈએ અને સારી રીતે એ પટ આપણે આપવો જોઈએ કે જેનાથી છે તમારે આગળ જતાં એ કાળી ફૂગ છે એ તમે કંટ્રોલ કરી શકો છો. પણ હવે જે ખેડૂતોને કાળી ફૂગ આવી ગઈ છે તો એના માટે શું કરવું જોઈએ અને સફેદ ફૂગ માટે શું કરવું જોઈએ? તો આ જે ફૂગ છે આવવાનું બીજું કારણ એ હોય છે, જો ઘણા ખેડૂત ભાઈઓને એવું છે કે અમે સારા ફૂગનાશક છે એ છાંટેલા છે તેમ છતાં પણ એ ફૂગનો કંટ્રોલ થતો નથી. તો એનું કારણ એ છે કે કોઈ પણ રોગ છે આવે છે એ રોગ આવવાનું જે મેઇન કારણ એ હોય છે કે તમારી જમીનમાં છે એ પોષક તત્વોની ઉણપ હોય. જેમ કે તમારી જમીનમાં જો ફૂગ છે એ વધારે રહેતી હોય magfali કે કોઈ પણ પાકમાં, તો એનો મતલબ એમ છે કે તમારી જે જમીન છે એમાં સલ્ફરની ઉણપ છે. એવી જ રીતે રીતે જો તમારે ઈયળનો અટેક વધારે રહેતો હોય તો તમારી જમીનમાં આયરનની ઉણપ છે, એટલે કે લોહ તત્વની ઉણપ છે. એવી જ રીતે કેલ્શિયમ છે, પોટેશિયમ, ઝીંક, બોરોન આ ટાઈપના જો તમારે પોષક તત્વોની ઉણપ હોય તો તમારા જે પાક છે એમાં તમને ચૂસિયા જીવાતનો અટેક છે વધારે જોવા મળશે. એટલે કોઈ પણ છે રોગ આવતા હોય તો એની પાછળ ક્યાંક ને ક્યાંક છે તમારી જમીનમાં ઉણપ છે એ તમને જોવા મળતી હોય તો જ આ વસ્તુ શક્ય છે. અને બીજું એ કે જો આ ઉણપ છે તમે દૂર કરશો તો આનાથી ફાયદો શું શું થશે કે એક તો પહેલાં તમારે પચાસ ટકા તમારો રોગ છે એ ઓટોમેટિક ઓછો થઈ જશે, અને બીજો જે પછી જે રોગ આવે છે તમારે ફૂગ આવે છે, ઈયળ આવે છે, તો આ બધા રોગને તમે કોઈ સારા ફૂગનાશક છે, કોઈ સારા કીટનાશક છે એ તમે છંટકાવ કરશો તો પણ તમને એમાં સારું અને લાંબા ટાઈમનું રિઝલ્ટ મળશે. એટલે ઘણા ખેડૂતોને જે એવો પ્રશ્ન છે કે સારા ફૂગનાશકનો ઉપયોગ કરતાં પણ આપને રિઝલ્ટ નથી મળતું, તો એનો મતલબ એમ છે કે તમારે એ પોષક તત્વોની ઉણપ છે. એટલે મગફળીમાં જો તમારે સફેદ અને કાળી ફૂગ આવતી હોય બહુ વધારે તો તમારે પાયા ખાતરમાં એ સલ્ફરનો ઉપયોગ કરવો જોઈએ, જેથી તમે એ આગળ જતાં તમે થોડોક એને કંટ્રોલ કરી શકો છો. હવે જે ફૂગનાશકની આપણે વાત કરીએ કે આને કંટ્રોલ કરવા માટે કયા ફૂગનાશકનો આપણે ઉપયોગ કરવો જોઈએ, તો એમાં અત્યારે કાળી ફૂગ અને સફેદ ફૂગમાં જે સૌથી વધારે સારું કામ આપે છે તો એવા આપણે જે એજોસ્ટ્રોબિન છે અથવા ટ્રાયફ્લાક્સોસ્ટ્રોબિન છે કે આ બંનેનું જે કોમ્બિનેશનવાળી જે દવા હોય, જેમ કે નેટિવોમાં આ બંને કોમ્બિનેશન આવે છે, અથવા તમે ઇપોક્સિકોનોઝોલ અને પાયરાસાયક્લોસ્ટ્રોબિનનું કોમ્બિનેશન કરી શકો છો કે જે આપણે બીએસએફ કંપનીના ઓપેરામાં પણ તમને જોવા મળતું. એની જગ્યાએ તમે પાયરાસાયક્લોસ્ટ્રોબિન અને ફ્લુએક્સાપાયરાઇડનું જે કોમ્બિનેશન આવે છે બીએક્સએફ પ્રયાક્ષરમાં, એ પણ તમે છાંટી શકો છો. અથવા તમે ટેબુકોનાઝોલ જે કોમ્બિનેશન આવે છે આપણે બાયર કંપનીનું બોનસ છે અથવા તમે પોલિક્યુર છે એમાં પણ તમને આ જોવા મળી જશે. અથવા તમે બીજા ઘણા એવા અત્યારે સારા ફૂગનાશક છે કે જેમાં તમને આ ટાઈપના કેમિકલ જડ મળતા હોય તો એનો તમારે છે ઉપયોગ કરવો જોઈએ, અને એની સાથે તમારે કીટનાશક છે એ ખાસ છે તમારે નાખવું જોઈએ. જેમ કે કીટનાશકમાં તમે પ્રોફેનોફોસનો ઉપયોગ કરી શકો છો અથવા તમે થાયોમેથોક્ઝામનો ઉપયોગ કરી શકો છો, અથવા સૌથી બેસ્ટ રિઝલ્ટ મળશે તમને ઇમિડાક્લોપ્રાઇડ અને ફિપ્રોનિલનું જે કોમ્બિનેશનવાળા જે પાવડર આવે છે, લેસન્ટા છે, ઘરડા કંપનીનું પોલિશ છે, અથવા બીજા પણ એવા ઘણા અત્યારે કોમ્બિનેશનવાળા મળે છે. અથવા તમે અલગ અલગ ખાલી ઇમિડાક્લોપ્રાઇડનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તમે ખાલી ફિપ્રોનિલનો પણ ઉપયોગ કરી શકો છો. એટલે ખાસ તમારે ફૂગનાશક આ છાંટો તેની સાથે તમારે કીટનાશક કીટનાશક છે એ નાખવું જોઈએ. તો આ બંનેનું જો તમે કોમ્બિનેશન કરીને છંટકાવ કરશો તો તમને મગફળીમાં છે કાળી ફૂગ અને સફેદ ફૂગમાં છે નિયંત્રણ જોવા મળશે. પછી બીજું એ કે તમે જ્યારે પણ સ્પ્રે કરો છો આ બંનેનો, તો તમારે મગફળીમાં જે તમારે સોળ ગુઠાનો જે વીઘો હોય છે એમાં ઓછામાં ઓછા તમારે ત્રણથી ચાર પંપ છે એ કરવા જોઈએ, જેથી મગફળીનો છોડ છે એ સારી રીતે કવર થઈ જાય અને સારો જો એ દ્રાવણથી પલળશે તો જ તમને એમાં સારું રિઝલ્ટ મળશે. એટલા માટે હે તમારે સ્પ્રે છે થોડોક વધારે ઘાટો કરવાનો રહેશે. તો આ રીતે હે તમે કાળી ફૂગ અને સફેદ ફૂગમાં હે તમને એક સારું નિયંત્રણ મળી શકે છે. તો એના પછી આપણે મુંડાના અટેક વિશે વાત કરીએ કે મુંડાનો અટેક હોય તો કેવી રીતે કેવી રીતે આપણે નિયંત્રણ કરવું જોઈએ. તો મુંડાનો જે આમ તો સો ટકા છે એ કોઈ દવાથી નિયંત્રણ થતું નથી, પણ આપણે એ અમુક હદ સુધી છે એને કંટ્રોલ કરી શકાય છે. હવે શા માટે સો ટકા નિયંત્રણ નથી થતું એના વિશે વાત કરીએ તો હવે આ જે મુંડા છે એક આપણે જમીનનો રોગ છે અને જમીનમાં જે આપણે જેટલા પણ આપણે કેમિકલ પેસ્ટિસાઇડ આવે છે એટલા કામ નથી આપતા. અને મુંડા એક એવા જીવાત છે, તમે હું તમને એક એક્ઝામ્પલ આપું. મુંડા છે તમને સૌથી વધારે ક્યાં જોવા મળશે કે તમારો જે દેશી ખાતરનો જે ઢગલો હોય તો એમાં વધારે એ તમને જોવા મળતા હશે અને એની અંદર તમે જોયા હશે મુંડા. હવે આ જે મુંડા હોય છે એ એમાં આપણે જે દેશી ખાતરનો ઢગલો હોય તો એમાં અંદર એ સડતો હોય એટલે એમાં અલગ અલગ પ્રકારના એ ગેસ બનતા હોય, પછી એનું તાપમાન પણ એટલું હાઈ હોય, તેમ છતાં પણ જો એમાં એ સર્વાઈવ કરી જતા હોય તો પછી અત્યારે આપણે જે કેમિકલ પેસ્ટિસાઇડનો ઉપયોગ કરીએ છીએ તો એનાથી જે આ કંટ્રોલ નથી થવાના, કારણ કે એમાં જે ગેસ આપણે જે મિથેન ગેસ નીકળતો હોય અથવા એનું તાપમાન એટલું હાઈ હોય કે વરાળ નીકળતી હોય આપણે કોઈ પણ જે છાણના આપણે ઢગલા હોય એનામાંથી, તો એનાથી જો એને કાંઈ નથી ફેર પડતો તો પછી આપણા કેમિકલથી છે એ આપણે એને કંટ્રોલ નથી કરી શકવાના. પછી બીજું એ કે અત્યારે ખેડૂતો એવું માને છે કે ઈયળ છે કે મુંડા છે કે આપણા બધા દુશ્મન છે ખેડૂતોના, એવું નથી, એ પણ આપણી જમીન માટે જરૂરી છે. મુંડા પણ આપણા પાક માટે જરૂરી છે. જેમ કે એક જે આપણે કોઈ પણ જે ખાતર હોય કે એને કમ્પોઝ કરવાનું કામ કરતા હોય, જમીનને પોલી રાખવાનું કામ કરતા હોય. પણ પ્રોબ્લેમ ક્યારે આવે કે જેનો એનો જે લિમિટ કરતાં વધારે ઉપદ્રવ થઈ જાય ત્યારે જે આપને આ ફાયદા કરતાં નુકસાન છે વધારે કરતા હોય. અને એ નુકસાનને એનો ઉપદ્રવ શા માટે વધતો હોય? અત્યારે જે આપણી આખી જે એક સાયકલ હોય, જેમ કે આપણે એકબીજા હે કીટકો, એકબીજા પ્રાણી હે એકબીજાને કંટ્રોલ કરતા હોય એનો ખોરાક બનાવીને, પણ જ્યારે એકાદી વચ્ચે હે એકાદી આપણે કડી છે એ નબળી પડતી હોય અથવા તૂટે ત્યારે તમારે આ પ્રોબ્લેમ આવે. જેમ કે અત્યારે તમે જોઈ શકો છો કે આપણા જમીનમાં દર વર્ષે એ આપણે જે કીટકને જે બધું જીવડા છે કે બધા જે ખાતા જે પક્ષી હોય એનું છે પ્રમાણ ઘટતું જાય છે અને એના કારણે છે આ બીજા જીવડાનું છે પ્રમાણ વધતું જતું હોય છે અને આના કારણે પણ આ પ્રોબ્લેમ આવતો હોય છે. એટલે આ તો એક આખી આપણે કુદરતી સાયકલની વાત થઈ છે કે આપણા કુદરતી જે સાયકલ છે એ ખોરવાઈ ગઈ છે. હવે પણ આપણે જે આને નિયંત્રણ કરવું હોય તો આપણે કેવી રીતે કરી શકાય છે. હવે મુંડામાં છે ઘણા ખેડૂતો અલગ અલગ પોટ આપતા હોય બિયારણમાં. તો હવે એ ખેડૂતોનું એવું કેવું છે કે આ પટનો જે આપણે તમે આપો છો તો એની ત્રીસ દિવસ કે પાંત્રીસ દિવસ સુધી કરંટ રહે છે, પછી એમાં નથી એમાં કંટ્રોલ મળતો. એવું નથી, મુંડાનો એક પરફેક્ટ ટાઈમ હોય છે. જેમ કે તમારે પંદર જુલાઈ પછી તમારા જમીનમાં છે એ પાકમાં નુકસાન કરવાની શરૂઆત કરશે મુંડા, અને પંદર સપ્ટેમ્બર સુધીમાં એ નુકસાન કરશે, પછી ફરીથી એ તમારે ઓટોમેટિક છે munda no atek રોકાઈ જાય. તમે એમાં કોઈ સારવાર કરો તો ભલે ને ના કરો તો ભલે, આ એક એનો પીરિયડ હોય છે, એમાં એ તમને જોવા મળશે. આ એક એની આખી લાઈફ સાયકલ છે અને આ સાયકલમાં જે આ સમયે આપણી જમીનમાં છે એક્ટિવ થાય છે અને આપણા છોડને નુકસાન કરતા હોય છે. હવે આમાં તમે જ્યારે મગફળીમાં છે મુંડાનો પટ આપો છો તો ત્યારથી લઈને તમારે મુંડાનો અટેક આવે ત્યાર સુધીમાં છે એ પટનો જે કરંટ હોય એ એટલો રહેતો નથી, એના કારણે મુંડાનો અટેક છે એ તમે પટ આપ્યા પછી પણ જોવા મળે છે. એટલે તમારે જ્યારે મુંડાનો અટેકની શરૂઆત થાય એટલે કે પંદર જુલાઈની આસપાસ છે તમારે પેલી હે ટ્રીટમેન્ટ છે એ કરી લેવી જોઈએ મુંડામાં. હવે જે ટ્રીટમેન્ટમાં તમે કરો છો એમાં સૌથી જે વધારે કેમિકલ છે કામ કરે છે મુંડાને રોકવા માટે, એ કેમિકલ છે જો તમારે ઓછો છે અટેક હોય તો તમે ક્લોરોપાયરીફોસનો ઉપયોગ કરી શકો છો. એનાથી થોડોક વધારે અટેક હોય તો તમે થાયોમેથોક્ઝામનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા તમે ઇમિડાક્લોપ્રાઇડ અથવા ફિપ્રોનિલનો પણ ઉપયોગ કરી શકો છો. અને એના સિવાયના પણ જે આપણે insecticides માં જેટલા પણ કેમિકલ છે કે જે આપણે સિસ્ટમિક રીતે કામ કરતા હોય તો એ બધાનો તમે હે મુંડાને કંટ્રોલ કરવા માટે ઉપયોગ કરી શકો છો. પણ સૌથી વધારે મેં જે અત્યારે તમને આ કેમિકલ કીધા એમાં જ તમને સારું રિઝલ્ટ મળશે. એમાં ખાસ જો તમે ઇમિડાક્લોપ્રાઇડ અને ફિપ્રોનિલનું જે કોમ્બિનેશનવાળા છે એનું સૌથી વધારે રિઝલ્ટ મળે, કારણ કે એ સિસ્ટમિક રીતે પણ કામ કરે છે અને લોંગ ટર્મ માટે તમને એમાં રિઝલ્ટ મળશે, એટલે તમે એનો ઉપયોગ કરી શકો છો. હવે ઉપયોગ કેવી રીતે કરવો એના વિશે વાત કરીએ. જો તમે આ ઇમિડાક્લોપ્રાઇડ અને ફિપ્રોનિલનું જે ઉપયોગ કરશો તો મોટે ભાગે એ તમને પાવડર ફોર્મમાં જોવા મળશે, તો તમારે એને સ્પ્રે પણ કરી શકો છો અથવા તમે એને ડ્રિન્ચિંગ પણ કરી શકો છો. સ્પ્રેમાં તમારે જો કરશો તો એમાં એક ફાયદો એ થશે કે એક તો આ જે ઇમિડાક્લોપ્રાઇડ છે એ એ સિસ્ટમિક રીતે કામ કરે, એટલે તમે એનો સ્પ્રે કરશો એટલે આખા છોડમાં એ ફેલાઈ જશે અંદર ને આખો છોડ તમારો ઝેરી બની જશે. એટલે munda no atek આવશે તો એ મુંડા હે નીચેથી મૂળને કાપવાનું ઓછું કરી દેશે, એટલે એમાં તમને કંટ્રોલ મળશે. અને અથવા તમે ડ્રિન્ચિંગ કરશો તો એમાં તમને ફાયદો થોડોક વધારે મળશે, પણ એમાં નુકસાન એ થાય છે કે એનાથી અળસિયા છે વધારે નાશ પામે છે અને બીજા જે આપણે જીવાત હોય એને પણ નુકસાન થાય છે. એટલા માટે ડ્રિન્ચિંગમાં આ પ્રોબ્લેમ આવે છે. એટલે વધારે અટેક હોય તો જ તમારે ડ્રિન્ચિંગ કરવું જોઈએ. બાકી જે ઇમિડાક્લોપ્રાઇડ છે, ફિપ્રિન ફિપ્રોનિલ છે અથવા થાયોમેથોક્ઝામ છે, એના તમે સ્પ્રે કરશો તો પણ તમને સારું એમાં રિઝલ્ટ જોવા મળશે. એટલે આ રીતે છે તમે મુંડાનો કંટ્રોલ કરી શકો છો, પણ સો ટકા તમને રિઝલ્ટ છે આમાં નથી મળવાનું. મુંડાનું એક જ છે કે તમારે આ વર્ષે મુંડો દેખાણો હોય તો ગયા વર્ષે તમારે પાકની ફેરબદલી કરી નાખવી, કે જેથી તમને એમાં એક બે વર્ષ પછી તમે મગફળીનું પાછું વાવેતર કરો તો તમને એમાં એટલો munda no atek છે જોવા નહીં મળે. તો આ રીતે હે મુંડાનો તમે કંટ્રોલ કરી શકો છો. એના પછી આપણે જે ડોડવા સડવાનો જે પ્રોબ્લેમ હોય છે અથવા ડોડવા હે કારા પણ પડી જતા હોય છે, તો આ એક જે ડોડવા સડતા હોય તો એમાં તમે જોયું હશે કે અંદર નાના નાના હોલ કરેલા હશે અને આ જે રોગ છે એ રોગનું મેન કારણ હોય છે wire worm. એ તમે નાના નાના સરપોલિયા જેવા તમે જોયા હશે, અળસિયા ટાઈપના જ હોય, હાવ નાના, એને wire worm કહેવાય. હવે આ શું કરે છે કે એમાં હોલ પાડે છે અને અંદરથી જે આપણે ડોડવો હોય છે એને આખો ફેલ કરી નાખે છે અને આપણે જે મગફળીનું હાર્વેસ્ટિંગ કરીએ ત્યારે તમને એમાં ખોખા વધારે જોવા મળતા હોય છે. તો આ એક વધારે નુકસાન કરે છે. તો આના માટે તમારે શું કરવાનું છે કે જ્યારે પણ તમે છેલ્લો ડોઝ કરો છો મગફળીનો, ત્યારે તમારે એક સારામાં સારું કીટનાશકનો ઉપયોગ કરવાનો છે. કીટનાશકમાં મેં તમને આપણે જે મુંડામાં વાત કરી કે તમે ઇમિડાક્લોપ્રાઇડ છે, ક્લોરોપાયરીફોસનો પણ તમે ઉપયોગ કરી શકો છો અથવા તમે થાયોમેથોક્ઝામનો પણ ઉપયોગ કરી શકો છો. તો આવા તમે જે સારા કીટનાશક છે એ તમે છેલ્લા ડોઝમાં ફૂગનાશકની સાથે જો તમે આપશો તો તમને એમાં વાયર વર્મમાં પણ જાજો તમને કંટ્રોલ જોવા મળશે અને જે તમારે છેલ્લે ડોડવા સડે છે એ પણ નહીં સડે. અને બીજું ડોડવા સડવાનું કારણ એ પણ હોય જે કાળા ડાઘા થઈ જતા હોય તો એનું ફૂગનાશક તમે સારું વાપરશો, સિસ્ટમેટિક જે રીતે કામ કરતા હોય, બ્રોડ સ્પેક્ટ્રમ રીતે કામ કરતા હોય, તો એવા તમારે સારા હેવી ડોઝના ફૂગનાશકનો ઉપયોગ કરવાનો છે. અને ફૂગનાશક તમે હેવી ડોઝ કરો તો તમારે ખાસ એ ધ્યાન રાખવાનું કે magfali હાર્વેસ્ટિંગ જે તમારે એક મહિનાની પહેલાં વાર હોય ત્રીસ દિવસની, ત્યારે એનો ઉપયોગ કરી લેવો, કે જેથી તમને આપણે પાછળ જતાં મગફળીનો ચારો છે પશુને ખવડાવીએ તો એની આડઅસર પણ ના થાય અને આપણે રિઝલ્ટ પણ છે એ સારું મળી શકે એટલા માટે. તો આ રીતે છે તમે ત્રણેય રોગનું છે નિયંત્રણ કરી શકો છો. તો આ વીડિયો તમને સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.